કોમાં? એ
ડબ્બામાં પગ લાગી ગયો એટલા માટે, આમાં પગ લાગી ગયો ને તો બી બી ગઈ.
એટલે અહીંયા રેડ પડી જાય ડાયરેક્ટ.
એ તો બધો સામાન જો ને બધું ભરેલો જ પડ્યો, એટલે મૂકવાનું બધું બાકી છે. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે આપણે દુકાને ને આપણે જઈશ અંદર દુકાનમાં. પહોંચી ગયા છે દુકાને. સોલીને બોલીને બધું જોઈ લો, તમે જોઈ શકો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છે. આજે તો 7:30 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે પાર્લરે આવીને. તો પાર્લરનું થોડું કામ ફીણ વિખણ પડ્યું હતું, તો થોડુંક રિપેરિંગ કરવાનું હતું. કાજલ બધું કમ્પ્લીટ કરે છે, જોવો છો તમે. સોલીને એવું બધું ફિટિંગ કરે છે. તો મિત્રો, સોલી કમ્પ્લીટ બધું ફિટિંગ કરે છે, જોવો છો તમે. મિશનને બધું કમ્પ્લીટ મૂકવાનું હતું એટલે બધું મૂકે છે. થોડુંક બધું રિપેરિંગ કરવાનું હતું, હમણાં પાર્લર બંધ હતું એટલા માટે બધું કમ્પ્લીટ કર્યું છે. આ ઘડિયાળમાં તો હજી 9 વાગવા આવ્યા. સેટ ને બેટને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ગરમી બહુ થાય છે. પંખો શું છે કે ટીંગ લગાડ્યો નથી એટલા માટે
ભૂલાઈ ગયો.
પંખો ઘેરે પડ્યો, લાવેલો પડ્યો છે, પણ પંખો ઘેરે પડ્યો છે. આ સર્ટિફિકેટ, મતલબ કે લાયસન્સ. કેટલું રહી ગયું છે કામ કમ્પ્લીટ કરવામાં?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. અને આજે તો અમે આવ્યા છે પાર્લરે. પાર્લરે અમારે થોડું ઘણું કામ બાકી હતું એટલા માટે આવ્યા છે. અને અમે તો હમણાં પાર્લર બંધ કરી દીધું હતું, અમારે જીયાજભાઈ નાના હતા ને એટલે. અને હવે એ રહી એમ છે એટલે એમ કહું કે ખોટો હું ટાઈમ બગાડો, કરી નાખીએ. ઘેરેથી તો કરતા જ થાવ કામ કર, પણ દુકાને આવીને થોડીક વધારે મજા આવે.
એટલા માટે
બેઠવાની
બેઠવાની તો કાંઈ નહીં,
બેઠવાની મજા આવે મિત્રો.
બેઠવાની તો કાંઈ નહીં, જીતા જી કરતા હોય ને એને ખબર હોય આમાં ઊભે પગે રહેવું પડે.
એમ.
રાત રાતના ઉજાગરા હોય ને ત્યારે આમાં થાય બેઠવાની. તમારે લાગે બેઠવાનું, અમને પૂછો ત્યારે
તો જે બધું થોડું ઘણું જે બાકી છે બધું ફિટિંગ કરવાનું ને મૂકવાનું. હવે જો ને ઠેલા બધા જો સામાન જો સેટ ને બધું મેકઅપ ને બધું પડ્યું છે હજી ખુરશી પર, તો બધી હજી મૂકવાનું બાકી છે. આ ઠેલામાં પણ હજી જો ને સામાન બધો ભર્યો છે હજી, તો મૂકવાનું બાકી છે.
આને બેઠવાની મજા આવે, મને નહીં.
કાચ ને બાસ ને બધું હજી જો કે આજે એમનું પડ્યું છે કે દિવસનું, તો કાચ ને બાસ ને બધું લૂસવાનું મતલબમાં બાકી છે. ખુરશી હા, હું પસમાં કાંઈ છે કે
એમાં શું હોય,
નથી કાંઈ?
તમે નાખી દેતો હોય
હા, પસમાં હે પણ આમાં છે ને કે નહીં ને
કે કહેવાનો થોડો હોય તો ખુરશી
ના પડે ને હો, હરખું મીક જાય નહીં.
કાંઈ ન પડે, ટર્નિંગ મશીન ન પડે, બીજું તો કાંઈ નહીં. મેકઅપ પડે તો જિંદગી પડી જાય.
થોડીક મૂકવાનું છે કે હકડાઈ થઈ ગઈ છે ના.
કોમાં એ
ડબ્બામાં પગ લાગી ગયો એટલા માટે આમાં પગ લાગી ગયો ને તો બી ગઈ.
એમાં એટલે અહીંયા રેડ પડી જાય ડાયરેક્ટ.
એટલે બધો સામાન જો ને બધું ભરેલો જ પડ્યો, એટલે મૂકવાનું બધું બાકી છે. હા છે
એ છે ફેશિયલ માટે, ફેશિયલ કરે ને ત્યારે બાપ દેવાનો હોય.
બાપ દેવાનો હોય તો મોટું દાજી ન જાય
કાંઈ ન દાજ, જ્યાંથી ગ્લો આવે હું કઈ ખબર ન પડે.
એવું છે. તો મારે એમ કરાવવું પડે, એટલે મારું મોઢું થોડું કાળું છે એટલે મારે હદ કરાવવું પડે, બાપ દેવરાવવું પડશે.
જેન્ટ્સને કાંઈ ન કરવાનું, જેન્ટ્સને કીન હારી જોઈએ. અમારે લેડીઝને બધું કરવાનું શોખ બહુ,
એવું છે
જેન્ટ્સને કઈ શોખ ન હોય.
મિત્રો. દરવાજો
તમે એવી ધંધે લગાડી દીધી, પોતે મજાના બ્લોગ સ્ટાર્ટ કરી શૂટ કરી.
શું કે
મને એવી ધંધે લગાડી દીધી, કઈ કરવાનું નથી.
લે કરવા તો લાગ્યું. આ થોડીક સોલીને એવું ટીંગાડવાનું તો ટીંગાડવા લાગ્યું.
ચોલી તો ભાડે ગઈ છે પણ
સોલી ભાડે ગઈ આવી ગઈ
આવી તો કીધું વન બાકી છે.
તો અને આ ચોમાસાની તો એ ગારો ગારો છે ને,
અરે જવા દો, કંટાળો આવે.
એવું છે.
એમાં કઈ કે મજા આવે આવું કામ કરવાની, શું કરવું?
એ તો ધોવાની હોય ત્યારે ને, બાકી દુકાને ખુરશી મજા નહીં, બેઠવાની તો મજા આવે. આ ને ખુરશી લાગત પડ્યું છે.
હા તો તમે બેઠો ને
આ એ શું છે?
એ હેરસ્ટાઈલ, અંબુડા હેરસ્ટાઈલ, તમે આને ગમે તે રીતે નાખી શકો.
એવું હોય
જો
એમ મારવાનું.
એટલે હું તો ખાલી કહું, સિરિયસલી ન લેતા ગાંડા.
એક ડબ્બો તો ખાલી થઈ જ ગયો છે. એમાં શું છે?
એમાં પાવડર.
મોટો છોકરો
ના, આઈબ્રો કરવાનો.
આઈબ્રો કરવાનો હોય, જબલું ભર્યું છે પાવડરનું તો. જો, ઘણું છે.
નથી મારું એ છે ને, વાપરવું પડે.
એ શું?
એ સોપડવું પડે. તમે આઈબ્રો કરાવો છો? કરાવતા એને ખબર હોય, ન કરાવતા એને ન કઈ ખબર હોય.
આઈબ્રો કરાવું છે ને જમ.
તો કેમ નથી ખબર?
આઈબ્રો કરાવવું જ છે.
હું સ્પૂનથી લઈ લઉં પાવડર.
આવી રીતે કરવાનું હોય,
એવી રીતે કરવાનું હું કરું.
એ રીતે ભરવાનું હોય એમાં, એમ ને?
હા, ની મોજ પછી.
એવું છે. હમ. થોડો ઘણો સામાન હવે રહ્યો છે, થોડો ઘણો સામાન રહ્યો છે, તો હવે ફિટિંગ કરી દઈએ.
પાવડર હોય ને એટલા માટે આ બધું રાખ્યું.
વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. હજી ઘેરે જાશું.
અમારે જ્યાં છે તો રહું રહું ચાલુ જ હશે.
જીયાંશભાઈને મૂકીને આવ્યા છે, તો ઘેરે વહેલા વહેલા જાય. એમાં શું છે, હાથ ગણા લખવાનું છે કે
હા, તમને ખબર હોય આજે.
આ બધું ઓર્ડર લખેલા છે
ઓર્ડર લખવાના જ હોય.
એવું છે. હમ. તારીખ મારવાની હોય એમ. લખતા સારું આવડે છે. શું આવું? હમ.
લખવું ન પડે, લખતા ન આવડતું.
હમ. 12 પાસ રહી ને.
એટલે એમ ખબર, એટલે તો સર્ટિફિકેટ આવ્યું 12 વાંચશે ને એટલે.
હા, આ સર્ટિફિકેટ એમ આવ્યું એમ. વાઘેલા. પછી કેટલું રહ્યું સામાન મૂકવાનું?
બસ હવે જાજુ તો કાંઈ નથી રહ્યું, પણ સામાન તો હજી ઘેર પડે સોલીને કંટાળો આજ ફૂલ.
હવે તો ગરમી થાય મિત્રો, આમાં છે ને પલ્લી ગયા જો ને,
મારાથી તો રહેવાતું જ નથી.
ગરમી પલ્લી ગયા હતા. તો મિત્રો,
અમારા બ્લોગમાં નવા હોય તો
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો જોતા હોય તો પછી લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. કેમ તારું કહેવાનું?
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા બ્લોગમાં નવા હોય તો જોવાનું પણ ભૂલતા નહીં અને લાઈક, શેર તો સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં, કારણ કે અમારા નવા વિડીયો જોવા તમને મળે.
હા તો મિત્રો, ભૂલાય નહીં. ને હવે વ્લોગને વિરામ કરીએ. મળીએ નવા વ્લોગ સાથે.